સુરતીઓને પ્રાથમિક સુવિધા આપવામાં surat મહાનગરપાલિકાના અધિકારીઓ અને પદાધિકારીઓ મોટી મોટી માત્ર વાતો જ કરે છે, પરંતુ આ વાતો માત્ર કાગળ પૂરતી હોય તેમ લાગે છે. ત્યારે પાલિકાના ગાર્ડનમાં જ આવેલા તળાવમાં જ ગંદકીને લઈને અસંખ્ય માછલાઓના મોત થતા ગાર્ડનમાં આવનાર લોકોમાં તંત્રની કામગીરી સામે રોષ જોવા મળ્યો છે. surat મહાનગરપાલિકા શહેરીજનોને સુવિધાઓ આપવામાં અગ્રેસર હોવાના દાવા કરે છે અને શહેરીજનો, જેમાં પણ ખાસ કરીને વડીલો માટે ગાર્ડનમાં અનેક સુવિધાઓ ઊભી કરાઈ છે. જોકે અડાજણ ખાતે આવેલા કવિ કલાપી ગાર્ડન હાલ ગંદકીમાં હોય તેમ લાગી રહ્યું છે. ગાર્ડનમાં વોકિંગ માટે આવતા લોકો ગાર્ડનના તળાવમાં અસંખ્ય માછલીઓના મોતને લઈને દુર્ગંધથી ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ગાર્ડનની બાજુમાં જ એક શાળા પણ આવેલી હોય, જેને લઈને વિદ્યાર્થીઓના આરોગ્ય સામે પણ જોખમ ઊભું થઈ રહ્યું છે. અગાઉ પણ આવી જ રીતે માછલાઓના મોત થયા છે, તે લોકોએ ટર્શરી ટ્રીટમેન્ટ પ્લાન્ટના કોન્ટ્રાક્ટરો ગંદુ પાણી નાખતા હોવાની આશંકા સ્થાનિકોએ વ્યક્ત કરી હતી.
આપણે કવિ કલાપી ગાર્ડનમાં ઊભા છે. કવિ કલાપી ગાર્ડન બરાબર દાડિયા સ્કૂલને અડીને આવેલો છે અને દાડિયા સ્કૂલમાં લગભગ હજારથી બારસો વિદ્યાર્થીઓ ભણે છે. અને કવિ કલાપી ગાર્ડનની અંદર જે પાણી ભરાય છે, તળાવ બનાવેલું છે, પાણી છે, એ પાણી ગંદુ હોય છે અને એમાં માછલીઓ હોય છે, એ માછલીઓ મૃત્યુ પામે છે. આ આ બીજી વારનો કિસ્સો બન્યો છે અત્યારે. અને એ મૃત્યુ પામે એટલે દુર્ગંધ ફેલાય. હવે જે વર્કિંગ માટે આવે છે રોજના, તે લોકો આ દુર્ગંધથી અસહ્ય રીતે પીડાઈ રહ્યા છે અને વારંવાર લોકોને ફરિયાદ કરી, કોઈ સાંભળ્યું નહીં. મને ગઈકાલે જ ખબર મળી, આવ્યો, અહીંયા જોયું અને બધી માછલીઓ મરેલી છે, એનું શૂટિંગ કરીને રજૂ કર્યું. અને ત્યારબાદ અત્યારે કામગીરીમાં બી નહીવત જેવી છે, બે જ માણસો મૂકવામાં આવ્યા છે. એટલે તંત્ર છે ને, તંત્ર બિલકુલ બે પરવા, બે લાપરવા, એને કંઈ પડી નથી શું થશે શું નહીં થશે. માનો કે આ આ અરસાઈમાં આ આ દુર્ગંધ ફેલાય અને એનાથી કોઈ રોગચાળો થાય તો આ બાળકો પર શું અસર? જે હજાર બારસો બાળકો ભણે છે એની પર શું અસર? અને ચાલવા આવનાર વ્યક્તિને શું?
હા તો surat મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે અસંખ્ય માછલાઓના મોત થયા હોય ત્યારે આવી બેદરકારી દાખવનાર કોન્ટ્રાક્ટર સામે કડકમાં કડક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે.